ગઈ પહેલી ઓગસ્ટના રોજ બપોરના વારાહી ટોલનાકા ખાતે એક બનાવ બનેલો જેમાં જે નાકાનું બેરિયર એ ટેકનિકલ વર્ષમાં ઊંચું ન થતાં એ જે સ્કોર્પિયો ચાલક હતા એ અને સામે ટોલ બૂથવાળા માણસો વચ્ચે બોલાચાલી થયેલી અને ધોકા લઈને ઉતરેલા એ વિડીયો ફૂટેજમાં મળેલા જેમાં જે સ્કોર્પિયો ગાડી છે એને ટોલનાકાવાળા મારવા જાય છે અને એ બાબતનો વિડીયો પણ વાયરલ થયેલ એ બાબતે પોલીસે તાત્કાલિક પહોંચી અને જે વિડીયો ફૂટેજના આધારે આરોપીઓ અને તાત્કાલિક પોલીસ સ્ટેશને લઈ આવેલા અને જે ફરિયાદ થયેલી એમાં જે આરોપીઓના હતા એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે એમાં જે આરોપીઓ છે એ જો નામ વંચાણેલો તો ઠાકોર કલ્પેશભાઈ જય જયમાલભાઈ કરીને છે એ ગુલાબપુરાના છે રહેવાસી રાધનપુરના બીજા છે ઠાકોર અમૃતભાઈ છગનભાઈ એ પરસુરના છે ત્રીજા છે જત ઇરફાનભાઈ ખાન વારાઈના છે ચોથા ઠાકોર જયરામભાઈ બાબુભાઈ એ કમાલપુરના છે અને પાંચમા છે થેબા યુનુસ ખાન બાબુભાઈ એ સિદાળાના છે આમ એ ગુના બાબતે આ રીતના જે વિડીયો ફૂટેજના આધારે જે આરોપી હતા એમને ઉપર અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે અને એનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવે છે સામા પક્ષે જે બીજો વિડીયો છે જેમાં એ જ્યારે બેરિયર ઊંચું નથી થયું અને ગાડી પછી પસાર થાય છે એટલે ગાડીમાંથી પણ જે માણસોના હિસમો એ પણ ધોકા લઈને સામે આવે છે એના પછી પેલો બનાવ બનેલ છે એટલે એ બાબતે આરોપીઓ તરફથી પણ જે ફરિયાદ થયેલી છે જે ગાડીના ચાલક અને બીજા બે ઈસમો વિરુદ્ધ આમ જે સ્કોર્પિયો ચાલક હતા એમના ઉપર જે હુમલો થયેલો એ બાબતે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને પાંચ આરોપીઓને અટક કરે છે જેમાં ત્રણ ઠાકોર છે અને બે મુસ્લિમ કોમના છે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી આરોપીને અટક કર્યા છે અને સામાન્ય જે નોંધાય છે એમાં પણ પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે